ખેડબ્રહ્મા કોર્ટના સજા વોરંટના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી કોર્ટના હવાલે કરતી ખેડબ્રહ્મા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ આઈપીએસ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા સાબરકાંઠા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ સાહેબનાઓએ સાબરકાંઠા જિલ્લામાં નાસ્તા ફરતા તથા પેરોલ જમ્પ તથા સજા વોરંટના આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હતી. જે સંદર્ભે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ, ઈડર વિભાગ, ઈડરનાઓના સીધા માર્ગદર્શન હેઠળ ડીએન સાધુ, પોલીસ ઇન્સ્પેક્ટર, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનાઓએ સર્વેલન્સ ટીમને આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઇસમોને પકડવાની સૂચનાઓ કરેલ. જે આધારે સર્વેલન્સ ટીમના પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહોને બાતમી હકીકત મળેલ કે એડી ચીફ જ્યુડી મેજિસ્ટ્રેટ એક્ટ કલમ એકસો આડત્રીસ મુજબના સજા વોરંટનો આરોપી ભરતભાઈ હસમુખભાઈ રાવલ સ્વીટમાર્ટ પાછળ ખેડબ્રહ્મા તાલુકો છેલ્લા ચાર પાંચ માસથી નાસ્તો ફરતો હોય અને ખેડબ્રહ્મા એચટી પેટ્રોલ પંપ પાસે આવેલ હોય, જે બાતમીના આધારે ઈસમને પકડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી જેલના હવાલે કર્યો હતો. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.